કા હું હે?
સાહેબ, એ ટકાળો હાવ ખોટી નો છે, એ જ અમને માર ખવડાવે છે.
હવે મારી સામે પીતા તા અને એને પાતા તા અને તો હજી ઈ ટકારો ખોટીનો છે.
સાહેબ, મારા મહાનો વાત સાચી છે. તમારે પૈસા કેટલા લેવા છે ઈ બોલો, પણ ટકારાને એકદમ લઈ જાઓ.
ભગત ભગત, તારા મહાને પૂછ, પૈસા દીશે? તારી પાસે કાંઈ નથી, તું હાવ દુખી નો, ઈ મને ખબર છે.
મહા,
એ ખબર છે, મૂંગી નો રે. સાહેબ, 10,000 દેશે.
આમ જો, તારું કામ થઈ જાય એટલે 10,000 રૂપિયા રોકડા થાય છે.
હા હા સાહેબ, મારા મહા બોલ્યા પછી બીજું ન બોલે.
તમે અત્યારે ઘીરે જાઓ અને મહેફિલ કરો ને ટકારાને હારે હારે પાવ. મારે ટકારાને કાંઈક કરીને વાંક માર લેવો જોઈશે ને, પછી હું આવું છું, બરોબર? સારું હાલો.
હાલો મહા હાલો. એ સાહેબ, પાછા ભૂલી જતા નહીં હો.
હો હો, જાઓ તમ તારે, હું આવું જ છું.
હા મજુ, આ પોલીસ સ્ટેશન ક્યાં હશે? લાય આમ આગે જઈ અને કોકને પૂછી લઉં. પોલીસ સ્ટેશન તો ગોતવું પડશે ને મારે.
આ દાદાને એમ કે આ ટકારામાં બુદ્ધિ જ નથી, પણ આ ભીમલો એટલો તૈયાર છે, તમે સારી આવો એટલા હું પાઈ આવું અને તમે ગણો જેલના હરિયા, હું કરું મોદડી.
મહા, દારૂ ઠેલી લીધી?
એ આ લીધી.
મહા, એટલા બધા વરખાવમાં ઓલા સાહેબને 10,000 દેવાના છે એ લીધા ને?
અટાણે તો મેં લીધા, પણ 5,000 મને પાછા દઈ જાય, તારો વારો છે.
ઓ ઓ મહા.
હાલ હવે ટકારો હવે ક્યાં જશે?
હાલો હાલો મહા.
જોઈ લે તારા બાપને.
મહા, મુંગાર્યો ને મુંગાર્યો ને. હાલો. અરે ભીમલા, આ પરસેવાનો આખો જબો પલરી ગયો છે. એ ભલા માણા, આમાં હુમલો તને આવી જશે, હુમલો. ભીલા, આ તંબુરો હેઠો મૂકી દે, હેઠો મૂકી દે. આમ તો બેસ, હેઠો બેસ, બેસ જા.
સમજો, હવે આપણે તૈણીને હે ને પ્રેમથી દારૂ પીવો હશે.
ના ના, હું નહીં પીવું.
તે આને મોઢે ચડાવ્યો છે, તું એનો શેઠ છો તો તારું માન નથી રાખતો.
ભીમલા, આમ નજર કર, નજર કર, એ મારે હવે કેટલાક મેણા સાંભળવા.
એ દાદા, એ દારૂ નહીં પીવું, કહેતા હો ને તો ઝેર પી જાઓ.
એ દઈ દે, દઈ દે, આવો ઘા નહીં આવે.
એ દાદા, હું તો મસ્કરી કરતો હતો.
ટકાળા, મારું માન રાખ, બે ઘોરડા પી, હું તારે રે પીવું.
એ તું તો ગટરનું પાણી પી લે, અમારે શું પી લેવું?
માં, આ તો મારો દીકરો માનતો નથી. હમણાં સાહેબ આવવાનું ટાણું થઈ ગયું, હવે શું કરશું?
ભુરિયા, તું જાપે વ્યો જા, પોલીસ ઘડી રોકજે, હું આ ટકાળાને ફોન લાવું.
એ હો હો માં, હું જાઉં છું.
ભીમલા, તને ભૂરિયા જેવો શેઠ નહીં મળે. તને કોણ તારો બાપો પાય મફતમાં?
એ કમા કાકા, હું તો ભગત માણસ છું.
તું ભગત થઈ મને બધી ખબર છે. સાનમાનીનો પી લે ને.
આ મારો દીકરો હજી ટકારો માનતો નથી લાગતો. સાહેબ આવી ગયા. સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
કા ભગત?
ટકારો માનતો નથી, શું કરવું?
એ ભગત, ગમે એમ કરીને એને પાવો જ જોઈશે ને, નકર આમ જો મારે ઉપરથી પ્રેશર આવે, મારે ઉપલા અધિકારી દબાણ તો હોય કે નહીં. હાલો હું હારી આવું. હાલો હાલો.
આ મારો દીકરો હવલદાર ખુશ ખુશ આય શું કરતો તો? લાય મને જોવા તો દે શું કરે છે આ.
એ માની જા ને.
એ મૂંગી નો રે, એ તારો બાપ સાહેબ આવ્યો.
કા ભીમલા,
આવો આવો સાહેબ આવો.
હારું ને?
સારું સારું.
શું બે ગયા બધા અહીંયા?
આમ તો હું આને બે ગયા.
નથી કોથરી બોથરી લાયા તો કાઢો પીવી બધાય.
તમે સાહેબ કહો ને તો અમારે કાઢવામાં શું વાંધો?
આ તે હોય તો કાઢો કાઢો.
કાઢો સાહેબને દો પેલા.
મારો દીકરો આ હવલદારે ભેગો દારૂ પીવે છે.
ભીમલા, આ તે કીધું છે ને એટલે તારી માન ખાતર પેલા હું પીવું. આમાં એવું કાંઈ ન હોય, હરખે હરખા ભેગા થાય ને ત્યારે થોડું થોડું લઈ લેવાનું હોય. મજા લાયા છો કોરો. લે ભીમલા.
સાહેબ, અવરો આટો ન હોય, આમ ફેરવવો.
એટલે ભીમલા આટા બાટાનું કાંઈ ન હોય.
ના, આમ હવરો આટો ફરે સાહેબ.
હાલો ભૂરા દાદા.
લ્યો મહા.
ઓય, આ શું કરો હે?
કાંઈ નહીં સાહેબ.
સાહેબ, એ તો પાણી છે, પાણી.
પાણી છે હે? મારે જોવું છે. લાય તો આયા. જો દે ડોહા, હમણાં ખબર પડશે પાણી છે કે શું છે આમાં એમ. આ પાણી છે હે? આ પાણી છે કે દારૂ છે? મોઢું ઊંઘવા જતો લા, તે પીધો હને?
ના ના સાહેબ.
બાય સાહેબ, ખોટું બોલસ. એ ડોહા, ઊભો થા, ઊભો થા, ઊંઘવા દે મોઢું તારું. તું પીવે છે લે, હે? એ ઊભો થા તો, ઊંઘવા દે તારું મોઢું. તું દારૂ પીવે છે ને?
ના ના સાહેબ, હું નથી પીતો.
ઊંઘવા દે મોઢું. તે નથી પીધો, લે દારૂ. અરે ડોહા, વટામ આમ હાલ ને, આમ હરખો હાલે વટામ. અલે જમાદાર, આવર હવે થાવ ને. ઓય જમાદાર, ઉભા રહ્યો તો. આ પોલીસ સ્ટેશન કેમ પા હે? આમ છે. એ બડીયો આઈ લાવો મારા આગળ અને આ બડીયો ચાલો વરસાય અને હા, કેમ થાય છે? હલો, તમે રાખે આ ભાઈ ગડુઓ દારૂ પીવો નહીં.
હાશ, આ તો ભગવાને બસાવી લીધા.